રોલ. સર, એક ચાર આરોપીઓની ધરપકડ થઈ છે. કયા કેસમાં, કોણ છે આરોપી, કઈ રીતે ધરપકડ કરવામાં, શું પુરાવા મળ્યા છે?
તારીખ અઢાર મઈના રોજ ગુજરાત પોલીસના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક ખાનગી બાતમીદારથી એવી માહિતી મળી હતી કે ચાર વ્યક્તિઓ કે જેના નામ છે મોહમ્મદ નુસરત, મોહમ્મદ નુફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રસદીન, એ ચાર વ્યક્તિઓ મૂળ શ્રીલંકાના વતની છે, શ્રીલંકાના રહેવાસી છે અને આતંકવાદી પ્રતિબંધિત સંસ્થા ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો છે. અને એ ચાર લોકો સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે એ આઈડિયોલોજીમાં રેડિકલાઇઝ થઈ ગયા છે અને ભારતમાં કોઈપણ જગ્યાએ આતંકવાદ કૃત્ય કરવા માટે એ લોકો આવવાના છે. કદાચ માહિતી મુજબ એ લોકો અઢારમી તારીખે અથવા ઓગણીસમી તારીખે અમદાવાદ આવવાના છે. કાં તો હવાઈ માર્ગે આવશે અથવા રેલ માર્ગે આવશે. આ પ્રકારની માહિતી મળતાની સાથે જ ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાય એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશનનું શેરિંગ કર્યું, ઇન્ફોર્મેશનનું એનાલિસિસ કરવામાં આવ્યું અને આ બાતમી અનુસંધાને કરવાની થતી અલગ અલગ પ્રકારની કામગીરીની સ્ટ્રેટેજી બનાવવામાં આવી. પ્રાથમિક માહિતીમાં એ લોકો કઈ રસ્તે આવવાના છે, કેટલા વાગે આવવાના છે એવી કોઈ ચોક્કસ માહિતી ન હોવાના કારણે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની નેતૃત્વમાં અલગ અલગ ટીમ્સ બનાવવામાં આવ્યું અને દક્ષિણ તરફથી આવતા તમામ રેલવેઝ અને હવાઈ જહાજની વિગત ઉપલબ્ધ કરાવવામાં આવ્યું અને એ વિગત મળ્યા પછી તમામ પેસેન્જરોની લિસ્ટ, તમામ ટ્રેન્સના તમામ પેસેન્જરની લિસ્ટ, તમામ ફ્લાઇટ્સના તમામ પેસેન્જર લિસ્ટની એનાલિસિસ કરવામાં આવી અને એ એનાલિસિસ કરતા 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 એક ટીમને સફળતા મળી અને આ ચાર લોકોના જે નામની માહિતી આપણને મળી હતી, એક જ પીએનઆરમાં ચેન્નઈથી Ahmedabad IndiGo flight number six E eight four eight ના જે પેસેન્જર લિસ્ટ છે એમાં એ લોકોના નામ મળી આવ્યું. માહિતી મુજબ એ લોકો શ્રીલંકાના હતા, એટલે પછી અન્ય સિસ્ટર એજન્સીઝની મદદ લઈ કોલંબોથી પણ આ પ્રકારની વેરિફિકેશન કરવામાં આવ્યું અને ત્યાં પણ આપણને જાણવા મળ્યું કે આ ચાર લોકો એક જ પીએનઆર નંબરમાં કોલંબોથી ચેન્નઈ આવવાના છે. માહિતી પાકી થતાં અમદાવાદ એરપોર્ટ ઉપર એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની ટીમ બનાવી ને ખાનગીમાં વોચ રાખવામાં આવ્યું. આ ચાર લોકો ઓગણીસમી તારીખે સવારે ત્રણ વાગે શ્રીલંકાથી ચેન્નઈ પહોંચ્યા અને ચેન્નઈથી IndiGo flight six E eight four એટમાં રવાના થઈ ઓગણીસમી તારીખે સાંજે આશરે આઠેક વાગે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા. અમદાવાદ એરપોર્ટમાં અગાઉથી એન્ટી ટેરરિસ્ટના ટીમ્સ ખાનગીમાં વોચ પર હતા. એ લોકો જેમ અમદાવાદ એરપોર્ટથી બહાર આવ્યા, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના માણસો, અધિકારીઓ અને નિયમ મુજબ જે પ્રક્રિયા આપવાની હોય છે પંચોની, એ તમામની તૈયારી સાથે એ લોકોને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યું અને રાતોરાત એન્ટી ટેરરિસ્ટની ઓફિસમાં લાવવામાં આવ્યું. એરપોર્ટમાં પ્રાથમિક રીતે જ્યારે ડિટેન કરવામાં આવ્યું ત્યારે ઇંગ્લિશમાં એક નામ પૂછતા જે માહિતીના ચાર નામો હતા એ જ ચાર નામો એ લોકો હોવાના કારણે એ લોકો છે એ પાકું થતાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની ઓફિસમાં લાવવામાં આવ્યું.
વધારે પૂછપરછ માટે બહુ આ લોકોને ઇંગ્લિશ બહુ આવડતું નથી, હિન્દી બહુ આવડતું નથી, ગુજરાતી તો નથી જ આવડતું, ફક્ત તમિલ બોલે છે એ લોકો. એટલે તમિલ ભાષાના જાણકાર લોકોને રાતોરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં બોલાવવામાં આવ્યું અને એ લોકો મારફતે એ ચાર લોકોની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન આ ચાર લોકો મોહમ્મદ નુસરત સન ઓફ અહમદ ગની, ઉમ્ર વર્ષ તેત્રીસ, મૂળ રહેવાસી નિગંબુ, શ્રીલંકા. નંબર બે મોહમ્મદ ફારિશ સન ઓફ મોહમ્મદ ફારૂક, ઉમ્ર વર્ષ પાંત્રીસ, મૂળ રહેવાસી કોલંબો, શ્રીલંકા. નંબર ત્રણ મોહમ્મદ નફરાન સન ઓફ નેફર, ઉમ્ર વર્ષ સત્યાવીસ, મૂળ રહેવાસી કોલંબો. અને નંબર ચાર મોહમ્મદ રશદીન સન ઓફ અબ્દુલ રહીમ, ઉમ્ર વર્ષ તેતાલીસ, મૂળ રહેવાસી કોલંબો, શ્રીલંકા. તમિલ ભાષાના જાણકાર ઇન્ટરપ્રિટરના મદદથી આ ચારે ચાર લોકોની પૂછપરછ ચાલુ કરવામાં આવ્યું. એ પૂછપરછમાં આ લોકોની આઈડેન્ટિટી કન્ફર્મ થઈ અને તેમના પાસેથી બે મોબાઈલ ફોન, ચારે ચારના પાસપોર્ટ, શ્રીલંકા તેમજ ભારતની કરન્સી મળી આવી અને એ લોકોની સુટકેસમાં એક આઈસિસની ફ્લેગ પણ મળી આવી.
શું મળે છે? લેફ્ટ બેગમાં.
ઝંડો.
પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ચાર લોકો ફરવરી બે હજાર ચોવીસમાં એક વ્યક્તિ નામે અબુ, જે મૂળ શ્રીલંકાના છે પણ અત્યારે પાકિસ્તાનમાં રહે છે અને આઈસિસના લીડર છે, એમની સાથે સંપર્કમાં આવ્યા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અને ત્યારથી લઈને અત્યાર સુધી એમની સાથે ઓનલાઈન સંપર્કમાં રહ્યા અલગ અલગ સોશિયલ મીડિયા મારફતે અને સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે અને આઈસિસ એક પ્રતિબંધિત આતંકવાદી સંસ્થા છે, આ પ્રતિબંધિત આતંકવાદી સંસ્થાના આઈડિયોલોજીથી સંપૂર્ણપણે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા. અને રેડિકલાઇઝ થયા પછી આ પાકિસ્તાનના રહેવાસી અબુએ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું કૃત્ય કરવા માટે પ્રોત્સાહન આપ્યું.
જે માટે એ લોકો એગ્રી પણ થયા અને એટલા હદે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા કે એમાંથી અમુક લોકો તો સુસાઇડ બોમ્બિંગ કરવા માટે પણ તૈયારી દર્શાવી હતી. આ સમગ્ર કામગીરી કરવા માટે પાકિસ્તાન સ્થિત અબુ તો એમને શ્રીલંકન કરન્સીમાં ચાર લાખ રૂપિયા પણ આપ્યા હતા. એ બધું એમના પૂછપરછ દરમિયાન આપણને જાણવા મળ્યું. પછી એ લોકો પાસેથી બે મોબાઈલ ફોન જે રિકવર કરવામાં આવી, એ મોબાઈલ ફોનમાં અલગ અલગ ફોટોગ્રાફ્સ છે, અલગ અલગ વિડીયોઝ છે, જેના ઉપરથી આ સાબિતી આપણને મળે છે કે એ લોકો આઈસિસના સક્રિય સભ્ય બની ગયા હતા અને એના આઈડિયોલોજીમાં માનતા થઈ ગયા હતા. પછી વધારે પૂછપરછ કરવામાં આવ્યું અને મોબાઈલની ફરીથી બારીકીથી ચકાસણી કરવામાં આવી, ત્યારે એમના ગેલેરીમાં અમુક ફોટોગ્રાફ્સ મળી આવ્યા અને અમુક લોકેશન્સ મળી આવ્યા, જે લોકેશન અમદાવાદ નજીક નાના ચિલોડા કરીને એક જગ્યા છે, એ જગ્યાનું હતું. જે બાબતે પૂછપરછ કરતા અને ગેલેરીમાં જે આપણને ફોટોઝ મળી એના પરથી સાબિતી મળતા એ લોકોના કહેવા મુજબ એમના પાકિસ્તાનના જે હેન્ડલર છે એમને આ લોકો આતંક વૃદ્ધ આતંકવાદી કૃત્ય કરે એના માટે હથિયાર રાખીને એક જગ્યા મૂકી રાખ્યા હતા અને એ હથિયાર કઈ જગ્યા છે, કઈ પોટલામાં છે, કઈ રીતે આખું બાંધેલું છે, એનો ફોટોગ્રાફ્સ અને લોકેશન એના મોબાઈલ ફોનથી મળી આવે. જેથી રાતોરાત નિયમ મુજબ જે કે પ્રક્રિયા અપનાવવાની હોય છે એ પ્રક્રિયા અપનાવી એટીએસના અધિકારીઓ પંચો સાથે રૂબરૂ ત્યાં જઈ અને આ લોકેશન ઉપર પહોંચ્યા નાના ચિલોડા પાસે, અને ત્યાંથી મોબાઈલ ફોનની ગેલેરીમાં જે ફોટોગ્રાફ્સ હતા એ ફોટોગ્રાફ મુજબ ત્યાં વસ્તુઓ મળી આવી. જે વસ્તુની ચકાસણી કરતા એમાંથી ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે, જે પિસ્ટલના બટ ઉપર સ્ટાર બનેલું છે, જે મોટા ભાગે જ્યારે પાકિસ્તાનની જે વેપન્સ બનાવતા હોય છે એ લોકો આ પ્રકારની સાઇન મૂકતા હોય છે. એના નંબર, એનું મેક આખું ઇરેઝ કરેલું છે. બંને ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે અને એની સાથે સાથે વીસ કારતૂસ પણ મળી આવ્યા છે.
એ ત્રણે ત્રણ પિસ્ટલ લોડેડ હતી અને ત્રણમાંથી બેમાં સાત અને એકમાં છ, એમ કુલ વીસ કાર્ટ્રીજીસ મળી આવ્યા છે. અને એ કાર્ટ્રીજના મથાળે એફ એ ટી એ દરેક કાર્ટ્રીજમાં લખેલું છે, ફાટા. ફાટા એટલે ફેડરલી એડમિનિસ્ટ્રેડ ટ્રાઇબલ એરિયા, જે પાકિસ્તાનમાં આવેલું છે. એટલે એ ફાટાનું પણ દરેક કાર્ટ્રીજમાં લખેલું છે, જેનાથી ઉપરથી સંપૂર્ણપણે ફલિત થાય છે કે આ પિસ્ટલ અને આ કાર્ટ્રીજ પાકિસ્તાન મેકનું છે. એની સાથે સાથે ત્યાંથી પણ એક આઈસિસનું ઝંડો, ફ્લેગ પણ મળી આવ્યું છે. જે બાબતે પૂછતા એ લોકોએ કીધું કે અમને કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ પણ જગ્યા આતંકવાદી કૃત્ય કરશો તો પછી આ આઈસિસનો ઝંડો ત્યાં મૂકીને જ આવતો. એટલા માટે આ પિસ્ટલ કાર્ટ્રીજ સાથે સાથે એક આઈસિસનું ફ્લેગ પણ, ઝંડો પણ ત્યાં મૂકવામાં આવ્યું હતું, જે પંચો રૂબરૂ નિયમ મુજબ આપણે કબજે કરી છે. અને એ કબજા કર્યા પછી એટીએસ ઓફિસમાં પાછા આવ્યા. ખૂબ જ ગંભીર પ્રકારના ષડયંત્રના પર્દાફાશ થયું, જે આધારે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ પોલીસ સ્ટેશનમાં Unlawful Activities Prevention Act, Indian Penal Code અને આર્મ્સ એક્ટના જુદા જુદા કલમો હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવ્યું છે. અને આ ગુનાની તપાસ ડીવાયએસપી શ્રી વિરજીત પરમાર, જે એટીએસ ફરજ બજાવે છે, શ્રી વિરજીત પરમારને આની તપાસ સોંપવામાં આવ્યું છે. તપાસની કાર્યવાહી ચાલુ છે. અગાઉ મેં કીધું એમ એ લોકોને ફક્ત તમિલ ભાષા આવડે છે, એટલે તમિલ ભાષાના જાણકાર લોકોને મદદ લઈ એ લોકોની પૂછપરછ ચાલુ છે. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને અઢારમી તારીખે મળેલ બાતમીના આધારે એક મોટો ષડયંત્રનો પર્દાફાશ ગુજરાત પોલીસના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ તરફથી કરવામાં સફળતા મળી છે. પકડાયેલ આરોપીઓને પૂછપરછ ચાલુ છે. જે પૂછપરછમાં અત્યારે આ લોકોએ જે વાત કરી છે એ સિવાય અન્ય કોઈ બાબત હોય તો એ તપાસમાં નીકળશે અને એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધીમાં આ આતંકવાદી કૃત્ય કઈ જગ્યાએ કરવાના હતા એ લોકો અત્યારે એવું કહે છે કે અબુએ એમને કીધું હતું કે તમે પહેલાં આ જે વેપન્સ છે એ તમે મેળવી લો, પછી તમને કહેવામાં આવશે કે તમે ક્યાં જવાનો છો અને શું કરવાના છો. તેમ છતાં આ બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે. ગુજરાત પોલીસના વડા તરીકે હું એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાય અને એના ટીમના તમામ સભ્યોને અને એટીએસના વરિષ્ઠ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ મોટા ષડયંત્ર પર્દાફાશ થયું છે, જેના માટે મને ખૂબ હર્ષ અને ગૌરવ ગૌરવ છે. આ પ્રકારનું ષડયંત્રનો પર્દાફાશ કરવા માટે ગુજરાત પોલીસ સતત પ્રયત્નશીલ રહી છે.
સર, નાના ચિલોડા જે જગ્યા ઉપર આ વસ્તુ મળી આવી જગ્યા કઈ છે?
ધન્યવાદ.
ત્યાં કોણ હતું? આ લોકો બિનવારસી મૂક્યું હતું કે કોઈ હતું ત્યાં?
સાહેબ, હોટલ હતી, ઘર હતું, શું હતું?
બિન બિન બિનવારસી બિનવારસી મૂકેલું હતું.
કઈ જગ્યા કઈ જગ્યા કઈ હતી?
નાના ચિલોડામાં છે. નાના ચિલોડાની પાસે પેલો હિંમતનગર રોડ ઉપર જવાના રસ્તા ઉપર સાઈડમાં બિનવારસી હાલતમાં મળી આવે છે.
કોણે મૂક્યું એ કોઈ અંદાજો નથી?
એટલે આ આ વેપન્સ કોને મૂક્યું, ક્યારે મૂક્યું, એ બધી તપાસની બાબત છે.
સાહેબ, સ્વાભાવિક છે કે વેપન મૂકનાર જો હજી ફરાર છે તો એની પણ આ કેસમાં સંડોવણી ખુલશે. તેને અંગે કોઈ માહિતી ખરી અથવા તો એ કેવી રીતે
ચોક્કસ ખુલશે, ચોક્કસ.
લોકલ સપોર્ટ લોકલ સપોર્ટ કોનો હતો?
જોડાયેલો, એ લોકલ હોવાની શક્યતા કેટલી છે?
આપણે મેં તમને અગાઉ કીધું, આ પ્રકારની તપાસમાં થોડુંક સમય લાગે એમ છે. એ વાત સાચી છે કે અગાઉ કોઈ વ્યક્તિ અથવા મોર દેન વન પર્સન તે આવીને વેપન્સ, એનો ફ્લેગ મૂકી ગયા છે. એટલે કોઈ પણ વ્યક્તિ સ્થાનિક અથવા બહારથી આવીને ત્યાં મૂકી ગયા છે એમાં કોઈ બે મત નથી. એ કોણ મૂકી ગયા છે, ક્યારે મૂકી ગયા છે, એ બધી તપાસની બાબત છે.
સાહેબ, આઈએસઆઈએસની આઈડિયોલોજી ધરાવનાર કોઈ વ્યક્તિ હજી પણ ગુજરાત અથવા દેશમાં સક્રિય છે, જે અબુ સાથે કનેક્ટેડ છે એવું માની શકાય?
સર, સૂચના કેવી રીતે આપવામાં આવતી હતી?
એ એ અત્યારે નહીં કહી શકાય, તપાસમાં તપાસમાં નીકળે છે.
સાહેબ, માની તો.
તપાસ.
સર, સૂચના કેવી રીતે મળતી હતી? આગળની સૂચનાઓ કેવી રીતે મળતી હતી?
અબુ પાકિસ્તાનમાં છે, મૂળ શ્રીલંકાના છે અને એ લોકો એક પ્રોટોન મેલ આવે, એ પ્રોટોન મેલ સાથે સંપર્કમાં હોય છે અને પ્રોટોન મેલમાં સંપર્ક હોવાની સાબિતી પણ હમણાં આ જે ચાર જણા છે એમાંથી બે મોબાઈલ ફોન જે મળી છે એમાંથી આપણને મળી આવે છે. પ્રોટોન મેલ સાથે એ લોકો સંપર્કમાં હતા.
Sir, has the Sri Lankan embassy in India been informed about these four Sri Lankan nationals?
Thank you. We will be doing it very soon. All, all, all the necessary steps we need to take, we will very soon.
આગળની આગળની તપાસ કયા મુદ્દાઓ પર થશે સર? આપણી આગળની તપાસ કયા કયા મુદ્દાઓ પર અને શું શું તપાસ થશે હવે?
એમાં બે થી ત્રણ ખૂબ મહત્વપૂર્ણ મુદ્દાઓ છે. નંબર એક કે આ જે વેપન્સ છે, કાર્ટ્રિજીસ છે, એ કોણ મૂકી ગયા, ક્યારે મૂકી ગયા? નંબર બે, આ ચાર લોકો શ્રીલંકાના છે, એટલે શ્રીલંકાથી ચેન્નઈ થઈને અમદાવાદ આવ્યા તો એ લોકોની આખી જે મુસાફરી છે અથવા એ લોકોનું આખું જે ષડયંત્ર છે એમાં અમદાવાદના કે ગુજરાતના કે આપણા દેશના કોઈ પણ અન્ય રાજ્યના કોઈ પણ સપોર્ટ એ લોકોને મળ્યું છે કે કેમ, અથવા શ્રીલંકામાં આ લોકોને સપોર્ટ મળી હોય તો ઇન્ટરનેશનલ લેવલ ઉપર લઈ શકાય કે કેમ, એ મહત્વપૂર્ણ તપાસની બાબતો છે અને એમાં આપણે તપાસ ચોક્કસ કરીશું.
સર, ટિકિટ ટિકિટ કોણે બુક કરાવી હતી? આ લોકોએ કરાવી હતી કે?
એ અત્યારે તપાસનો વિષય છે.
Sir, Hindi, sir,
Sir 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 sir
ચલો, thank you.
Hindi.
Sir, Hindi, Hindi, Hindi.
sir પિછલે છેલ્લા દસ દિવસમાં એક સુરતમાંથી મૌલવી પકડાયો છે, ત્રણ દિવસ પછી અંકલેશ્વરમાંથી એક એન્જિનિયર પકડાયો છે, જે પણ આ જ પ્રકારની ગતિવિધિમાં હતા. આમની સાથે.
એ એક અલગ બાબત છે. પેલા આઈસિસ સાથે પેલા સુરત કોઈ લેવા દેવા નથી. હિન્દીમાં કહીએ, Anti terrorist.
Sir, Hindi, Hindi.